મારું નામ કવિત રમેશચંદ્ર શાહ છે. આજે જિલ્લા સ્વાવલંબન કેન્દ્રનું આજે ઉદ્ઘાટન કર્યું છે અને આ આજે જે કંઈ પણ સમાજની અંદર બેરોજગારી અથવા જે કંઈ બી પ્રશ્ન છે તો તેનું નિરાકરણ માટે એક સ્વદેશી જાગરણ મંચ દ્વારા સ્વાવલંબી ભારત અભિયાન ચલાવવામાં આવેલ છે. તેના અંતર્ગત આ કેન્દ્રનું આપણે ઉદ્ઘાટન કરેલ છે. આ કેન્દ્ર થકી વિદ્યાર્થીઓ જે આજના યુવાધન છે તેઓને એક રોજગાર સારો પ્રાપ્ત થાય, એને એક એન્ટરપ્રિન્યોરશીપ અને સ્ટાર્ટઅપ રિલેટેડ દરેક માહિતી મળી રહે તેવા હેતુથી આ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થયું છે.
કોના કોના હસ્તે કરવામાં આવ્યું? કોણ કોણ હાજર?
આજે આ ઉદ્ઘાટન મનોહરલાલજી શ્રી, જે જયપુરથી આરએસએસના પૂર્ણકાલીન કાર્યકર્તા છે, તેઓ પ્રદેશ સંગઠક તરીકે જવાબદારી નિભાવે છે, તેમના દ્વારા આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે અને સાથે સાથે એક એક વ્યાખ્યાન પણ એમના દ્વારા મૂકવામાં આવેલ છે કે જેની અંદર કેવી રીતે આધુનિક સ્વાવલંબન કેળવી શકાય, કઈ રીતે પોતાનો કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ પણ યુવાન પોતાની કૌશલ્ય સાધીને પોતાનું કામ આવનારા જે કંઈ બી સમયની અંદર પોતાને પોતાના પગ ઉપર ઊભો થઈ શકે અને સંપૂર્ણ રીતે સ્વાવલંબી બની શકે તે હેતુથી આ કેન્દ્રનું શરૂ કરવામાં આવેલ છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.